Good afternoon, Gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ગુજરાતના બાળકોને અપાશે ભગવદ્ ગીતાનું જ્ઞાન. ધોરણ 6 થી 12 માટે સરકારે જાહેર કર્યો અભ્યાસક્રમ. દેશભરમાં પોલીકેબ ઇન્ડિયાના વિવિધ સ્થાનો પર આઈટીના દરોડા. ગુજરાત, મુંબઈ સહિત 30થી 40 જગ્યાએ દરોડા. હાલોલની ફેક્ટરી, અમદાવાદની સેલ્સ ઓફિસમાં તપાસ. કોરોનાના કેસો વધ્યા છતાં અમદાવાદ એરપોર્ટ પર સતર્કતાનો અભાવ. વિદેશથી આવતા મુસાફરોનું નથી થતું ટેસ્ટિંગ. મોટાભાગના કોરોના કેસમાં વિદેશ પ્રવાસની હિસ્ટ્રી. આજથી એલપીજી સિલિન્ડર 39.50 રૂપિયા સસ્તો. આ ઘટાડો માત્ર 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરમાં કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરના ધાગંદ્રામાં લગ્નમાં 30થી વધુ લોકોને ખોરાકી ઝેરની અસર, તમામને હોસ્પિટલ ખસેડાયા. વાત કરીએ વિગતવાર સમાચારોની, ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો અમરેલીમાં કોંગ્રેસનો સ્નેહ સંવાદ સંમેલન યોજાયો હતો. વીરજી ઠુમ્મરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આ સંમેલનમાં દલાલ ગણાવ્યા હતા. કાર્યકર્તાઓને સંબોધન વખતે પીએમ મોદીને તેમને દલાલ ગણાવ્યા છે. પીએમ મોદીની અદાણી અંબાણીના દલાલ ગણાવ્યા હતા. પ્રધાનમંત્રી નહીં ભવૈયો છે. વીરજી ઠુમ્મરે આ જે નિવેદન આપ્યું છે અને ખાસ કરીને તેમણે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આ પ્રહારો કર્યા છે અને આ પ્રકારના શબ્દોનો પ્રયોગ કર્યો છે, જે ખૂબ જ શરમજનક શબ્દો કહી શકાય. પીએમ વિરુદ્ધ ટિપ્પણી બાદ પોલીસ કેસ માટે તૈયાર છું તેવું પણ તેમણે કહ્યું છે. લોકસભામાંથી સાંસદોને સસ્પેન્ડ કરવાનું પાપ કર્યું છે તેવું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે તેમણે બિંદાસ કહ્યું છે. પ્રતાપ દુધાતના પદગ્રહણમાં પીએમને તેમણે આડે હાથ લીધા હતા, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે તેમણે દલાલ જેવા શબ્દનો પ્રયોગ કર્યો છે. વીરજી ઠુમ્મરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દલાલ ગણાવ્યા છે. કાર્યકર્તાઓને સંબોધન વખતે પીએમ મોદીને તેમણે દલાલ ગણાવ્યા છે અને આ પ્રકારના શબ્દોનો પ્રયોગ તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કર્યો છે અને વડાપ્રધાન માટે એક સન્માનજનક પદ માટે જેના પર હોય અને જે વ્યક્તિ માટે આ પ્રકારના શબ્દોનો પ્રયોગ કેટલો યોગ્ય કહી શકાય છે તેની તો તેમણે જાણકારી ન હોય તે રીતે તેમણે એવું પણ કહી દીધું છે કે પીએમ વિરુદ્ધ ટિપ્પણી બાદ પોલીસ કેસ માટે પણ હું તૈયાર છું, પ્રધાનમંત્રી નહીં ભવૈયો છે તેવા શબ્દોનો પ્રયોગ વીરજી ઠુમ્મરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કર્યો છે. એ સાથે તેમણે અદાણી અને અંબાણીના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને દલાલ ગણાવ્યા છે કે તેઓ અદાણી અને અંબાણીના દલાલ છે. લોકસભામાંથી સાંસદોને સસ્પેન્ડ કરવાનું પાપ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે. પ્રતાપ દુધાતના પદગ્રહણમાં તેઓ ઉપસ્થિત હતા જ્યારે વીરજી ઠુમ્મર ત્યારે એ શપથ ગ્રહણમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આડે હાથ લીધા છે. કોંગ્રેસનું આ સ્નેહ સંવાદ સંમેલન યોજાયો હતો, જેમાં વીરજી ઠુમ્મરે ખૂબ જ વિવાદાસ્પદ નિવેદન આપી દીધું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે આ પ્રકારની આકરી ટિપ્પણી તેમણે કરી દીધી છે અને આ શબ્દોનો પ્રયોગ તેમણે કર્યો છે. પીએમ મોદીને અદાણી અને અંબાણીના દલાલ ગણાવ્યા છે.
પાર્ટીના સહપ્રવક્તા કિશોર મકવાણા આપણી સાથે જોડાયા છે. જી કિશોરજી, સ્વાગત છે આપનું ગુજરાત ન્યૂઝમાં.
જી નમસ્તે.
જી, શું કહેશો ખાસ વીરજી ઠુમ્મરની આ પ્રતિક્રિયા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે અપમાનજનક શબ્દોનો પ્રયોગ, તમને દલાલ ગણાવ્યા છે, અદાણી અને અંબાણીના દલાલ ગણાવ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને, શું કહેશો આ ટિપ્પણી માટે?
કોંગ્રેસે ક્યારેય સંવિધાનિક પદોની ગરિમા જાળવી નથી, લોકતંત્રની મર્યાદા કોંગ્રેસે ક્યારેય જાળવી નથી અને કોંગ્રેસે હંમેશા આ પ્રકારના પદો પર બેઠેલી વ્યક્તિઓ માટે અપમાનજનક શબ્દો આ પહેલી વાર ઉચ્ચાર્યા છે એવું નથી, વારંવાર ઉચ્ચાર્યા છે અને નરેન્દ્રભાઈ મોદી વિશે હંમેશા કોંગ્રેસે હલકા શબ્દો વાપર્યા છે. અને કોંગ્રેસ એ આ એટલા માટે કરી રહી છે કે આદરણીય પ્રધાનમંત્રીના નેતૃત્વમાં જે પ્રકારે ભારત એક મહાશક્તિ તરીકે ઉભરી રહ્યું છે, કોંગ્રેસથી એ પણ સહન થતું નથી ને એના કારણે વારંવાર નરેન્દ્રભાઈ મોદી વિશે અપમાનજનક શબ્દો એ બોલતી રહી છે.
જી, તે સાથે જ એમણે કહ્યું છે કે આ જે પણ નિવેદન તેમણે આપ્યું છે ત્યારબાદ પોલીસ કેસ માટે પણ હું તૈયાર છું, એટલે ક્યાંક ખુલીને તેઓ આ કહેવા માટે તૈયાર છે અને સાથે તેઓ એવું પણ કહી રહ્યા છે કે ટિપ્પણી બાદ પોલીસ કેસ માટે પણ હું તૈયાર છું.
એ જે હશે, પરંતુ કોંગ્રેસને એ તો પ્રજા એમને જવાબ આપવાની છે અને પ્રજા વારંવાર કોંગ્રેસને જવાબ આપતી જ રહી છે.
જી ચોક્કસથી. જી, પરંતુ અદાણી અને અંબાણી માટે હંમેશાથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટાર્ગેટ કરવામાં આવે છે વિરોધ પક્ષ દ્વારા, શું કહેશો તેની માટે?
એટલે પહેલી વાર કોંગ્રેસે આદરણીય પ્રધાનમંત્રીશ્રીને ટાર્ગેટ કર્યા નથી. અત્યાર સુધીમાં શિશુપાલે જે પ્રકારની ગાળાગાળી કરી હતી એ પ્રકારે વારંવાર કોંગ્રેસ કરી રહી છે.
જી ચોક્કસથી, પરંતુ અદાણી અને અંબાણી આ લોકોને લઈને જે ટિપ્પણી વારંવાર કરવામાં આવે છે તેના માટે શું કહેશો?
નહીં, હું એ જ કહું છું કે માત્ર પહેલી વાર કોંગ્રેસે આ પ્રકારની ગાળાગાળી કરી નથી, વારંવાર કોંગ્રેસે નરેન્દ્રભાઈ વિશે અપમાનજનક શબ્દો બોલ્યા છે. અને બીજું કે કેવળ પ્રધાનમંત્રી વિશે નહીં, હમણાં આપે જોયું હશે કે એમના આદરણીય નેતા છે રાહુલ ગાંધીએ ઉપરાષ્ટ્રપતિ જે અત્યંત ગરિમામય એવું સંવિધાનિક પદ છે એ પદની પણ મર્યાદા તોડીને અપમાનજનક જે કર્યું છે, તો કોંગ્રેસ માટે આદરણીય પ્રધાનમંત્રી હોય, આદરણીય રાષ્ટ્રપતિ પદનું પદ હોય, ઉપરાષ્ટ્રપતિ પદનું હોય, એ હંમેશા આ પ્રકારની ગાળાગાળીને અપમાનજનક વર્તન કરતી જ રહી છે.
જી જી જી, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા કિશોર મકવાણા આપણી સાથે જોડાયા હતા. તેમણે કહ્યું છે કે કોંગ્રેસ હંમેશાથી આવા અપમાનજનક શબ્દોનો પ્રયોગ વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કરતી આવી છે. તો આ સાથે જ આજે સમગ્ર મુદ્દો અત્યારે સામે આવ્યો છે અને જે અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે અને જે વિવાદાસ્પદ નિવેદન છે તેને અત્યારે હાલ સાંભળીએ. જે વીરજી ઠુમ્મર જે છે તેમની જે આ પ્રતિક્રિયા હતી, તેમણે જે આ નિવેદન આપ્યું છે તેને પણ સાંભળીએ.
5 વર્ષથી ક્યાં ગયા છે, કોણ ગુજરી ગયા નથી, મેળા કરવા માટે થઈ ગયા છે. ઘીના મેળા કર્યા હમણાં, જો નકલી ઘીના મેળા કર્યા. અંબાજી માનવ પ્રસાદ નકલી યોજના, નકલી લોકો આજે કરી બેઠા છે ગાંધીનગરની વિધાનસભા. અને દેશનો વડાપ્રધાન તો મોટો ભોવાયો છે, મારી પર પાછો કેસ કરવો હોય તો એ દેશનો વડાપ્રધાન નથી, પણ અંબાણી અને અદાણીનો એક દલાલ છે. એ દલાલી કરી અંબાણીની. આજે વિધાનસભામાં 142 સાંસદ સભ્યોએ સસ્પેન્ડ કરવાનું જો કોઈ પાપ કર્યું હોય તો નરેન્દ્ર મોદી તમે કર્યું છે. મિમિક્રીના નામે આજે કહેવામાં આવે છે, તમે કેવી વિધાન લોકસભામાં મિમિક્રી કરો છો? દેશનો વડાપ્રધાન.
તો સાંભળ્યું આપણે વીરજી ઠુમ્મરે કઈ રીતે બિંદાસ આ જે નિવેદન છે તે આપ્યું છે અને અપમાનજનક ટિપ્પણી જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે કરી છે. તો વીરજી ઠુમ્મરની જે આ નિવેદન છે, આજે વિવાદાસ્પદ નિવેદન છે, અત્યારે આ ચર્ચાનો વિષય બની ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે આ પ્રકારની ટિપ્પણી તેમના દ્વારા કરવામાં આવી છે. તો પ્રધાનમંત્રી નહીં ભવૈયો છે આ પ્રકારનું કહેતા વીરજી ઠુમ્મરે એ પણ કહ્યું છે કે હવે આ પ્રતિક્રિયા બાદ હું કેસ માટે પણ તૈયાર છું. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં ધોરણ 6 થી 12ના વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાના પાઠ ભણાવાશે. આજે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓ માટે ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. ગીતા જયંતિ નિમિત્તે શિક્ષણ વિભાગે પુસ્તકનું વિમોચન કર્યું હતું. આ સાથે ગીતાના સંસ્કૃત શ્લોક ગુજરાતી ભાષાંતર સચિત્ર પુસ્તક તૈયાર કરાયું છે. મહત્વનું છે કે 2024ના નવા શૈક્ષણિક સત્રથી અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠનો સમાવેશ થશે.
વિવેકાનંદે જે વિચારો દુનિયામાં આપ્યા, વર્લ્ડ રિલિજન્સ કોન્ફરન્સ 1893માં થયું શિકાગોની અંદર. આજે વિચારો તાજા છે. આ વિચારો થકી યુવાનોને હાર પચાવતા શીખવું પડે. હાર જીત એના મગજની અંદર કાઢીને તું તેજસ્વી છો. દરેક બાળક એના મા બાપનો જીવ છે, દરેક યુવાન એના મા બાપના સ્વપ્ન છે. ત્યારે એ તેજસ્વી વાતો જ્યારે સ્વીકારશે, તેજસ્વી વાતો જ્યારે સ્વીકારશે ત્યારે ચોક્કસ પ્રકારે શિક્ષણ એ શ્રેષ્ઠ એના મન. આમ તો ઘણીવાર એ વાત થાય છે કે જીત કઈ, તો ઈચ્છાઓ પરની જીત એ શ્રેષ્ઠ જીત છે. કદાચ 5% ઓછા એવા છે. કર્મ કરવાની તારો અધિકાર છે, ફળ ઉપર નહીં. આ એક સેન્ટેન્સ લાખો મારા યુવાનો સુધી પહોંચશે અને ક્યારે નાપાસ થશે, ઓછા ટકા આવશે તો પણ એ આત્મહત્યા કે અન્ય પગલું લેવાનું વિચારશે નહીં. કર્મ કર, ફળ નો પર અધિકાર નથી. આ એક નાનકડો સિદ્ધાંત અનેક અનેક પરિવારોની અંદર ખુશી લાવશે. આ કર્મ શ્રેષ્ઠ છે, કર્મનો સિદ્ધાંત શ્રેષ્ઠ છે. પૂરું બ્રહ્માંડની અહીંયા તો પ્રાર્થના કરો, માત્ર પૃથ્વી નહીં, આખું અંતરિક્ષની શાંતિઓ પણ આની અંદર કરવામાં આવી છે. અંતરિક્ષ એટલે આખું પૂરું બ્રહ્માંડ. આની સાથે પર્યાવરણનો પણ કૃષ્ણ ભગવાને સંદેશો, પીપળામાં હું છું, એ વૃક્ષ પ્રત્યેનો પ્રેમ આપ્યો છે. બધું જ જે સારું, નરસું, માન, અપમાન, આમાં સ્થિત પ્રજ્ઞ રહે. આ ગીતામાં આ પાઠ્યપુસ્તક તો છે, આ ભાગ એક છે, પણ ચિત્ર સાથે આ બાળકોને ભણશે ને ત્યારે ચોક્કસ એક સિદ્ધાંતથી હું એક નાનકડો દાખલો આપીશ. ગાંધીજી જ્યારે નાના હતા ત્યારે એને રાજા હરિશ્ચંદ્રનું એક નાટક જોયેલું અને એના મગજની અંદર સત્ય ઠસો ઠસ ભરાઈ ગયેલું. સત્ય સિવાય બીજું કંઈ નથી, સત્યને વળગી રહેવું. આ સિદ્ધાંતે એક મહાન સત્યવાદી વ્યક્તિનું નિર્માણ થયું છે. માટે બાળકના એ જીવન વિકાસની અંદર અમારું શિક્ષણ વિભાગ, આજે મને એક વર્ષ પૂરું થયું મંત્રી તરીકે, ઘણું શીખ્યો, ઘણું શીખી રહ્યા છીએ, અમે કર્મ કરી રહ્યા છીએ, પણ મારા વિભાગના એ અધિકારી મિત્રો શ્રીએ અને આદરણીય મુખ્યમંત્રી શ્રીએ જે સહયોગ કર્યો, જે અમને ગાઈડન્સ આપ્યું, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખાસ તો સાહેબનો અમને દરેક ક્ષેત્રે માર્ગદર્શન આપ્યું છે. આ કરો, આ કરો, આ રીતે આના 3 સ્ટેપમાં ભાગ કરો. આ રીતે જ્યારે અમને માર્ગદર્શન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપ્યું છે ત્યારે ગુજરાતની અંદર એક ઐતિહાસિક નિર્ણય અને ઐતિહાસિક વાત જનમાનસ સુધી પહોંચશે. ભારતનો શ્રેષ્ઠ નાગરિક બનશે. આ નાગરિક રાષ્ટ્ર નિર્માણના એ પ્રજ્વલિત યજ્ઞમાં પોતાનું શ્રેષ્ઠ કર્મ અને કર્તવ્ય દાયિત્વ કરશે. મને આશા છે મારા એ શિક્ષણના દરેક પરિવારજનો, વિભાગના દિવસ રાત મહેનત કરી રહેલા સિલેબસ, આ નાની બુક લાગે છે પણ આ ટોનિક છે.
એક એક સિદ્ધાંતો, નાના એવા શ્લોકનો એક એક શબ્દ જો એના જીવનની અંદર નિર્ભયતાની વાત છે, એક શબ્દ જો નિર્ભયતાનો આવી ગયો તો એ યુવાન આર પાર નીકળશે, એના ઘરની અંદર ખુશીનો માહોલ થશે. મને એક શિક્ષણ વિભાગ તરીકે, કાર્યકર્તા તરીકે જ્યારે હું કામ કરું છું ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કર્મયોગમાં માની રહ્યા, પહેલી ચિંતન શિબિરના યુટ્યુબ પર બધા મિત્રોનું કહું છું, જોજો, અધિકારીઓ સાથે કર્મના સિદ્ધાંત સાથે કર્મ કેવું હોય એ બાબત ત્યારે પણ એમને વાત કરી હતી. એમને પણ હું નમન કરું છું. મારા ગુજરાતના ખૂણે ખૂણે ભગવદીય વિચારો પહોંચે, સદભાવના, પ્રેમ, કરુણા અને અહિંસાની વૃત્તિ સાથે હું નાનામાં નાના જીવને બચાવવાનું અને એ પણ આ પૃથ્વી પર જીવવાને લાયક છે, એને પણ જીવવું એનો હક છે. આ ગીતા શીખે છે. માટે ગીતાના એ આજના સવારના આટલા બધા મીડિયાના મિત્રો પણ ખાસ નોંધ લઈને આવ્યા છે, એમનો પણ બહુ સારી વાત છે. ફરી વખત આજના આ પહેલો ભાગ જ્યારે લોન્ચ થઈ રહ્યું છે ત્યારે હજી 12th પછી હાયર એજ્યુકેશનની અંદર એક વાર ડિગ્રી એની MBBS હોય કે ડિગ્રી એની એન્જિનિયરિંગ હોય, પણ વિચારોનો 6 મહિનાનો કોર્સ તો જીવન જીવવાની કળા, જીવનમાં દરેક ક્ષેત્રે એને અડચણ આવશે કે એને સામનો કરવાનો, હાર પચાવતા આજે આપણે એમને શીખવાડતા નથી, માત્ર જીતના પાઠો આપ્યા છે. ગીતા હાર પચાવતા પણ શીખવાડે છે. માટે મારા બાળકો, મારા યુવાનો, મારા શિક્ષક મિત્રો જે મહેનત કરી રહ્યા છે, પૂજ્ય સ્વામીજી આજે અમને આશીર્વાદ આપ્યા છે, અમારા કેબિનેટ મંત્રી આદરણીય કુબેરભાઈ સાહેબની હાજરીમાં મારી જીવનનો સૌથી શ્રેષ્ઠ સમય અને શ્રેષ્ઠ કાર્ય હોય તો આજે મને કાર્યકર્તા તરીકે આનંદ થયો છે. ગીતાના પાઠો અમારા સિલેબસની અંદર આવી અને બાળકો પણ.
પ્રવૃત્તિનો સાર પરમેશ્વર છે, તેમ સર્વધર્મનો સાર ગીતા છે. કે આપણા સન્માનીય સ્વામી વિવેકાનંદ જ્યારે 1893માં શિકાગોની ધર્મસભામાં ગયા, આપણે બધા આજે જાણીએ છીએ કે ત્યાં આપણી ગીતા એમને મૂકી, એના પછી બાકીના ધર્મગ્રંથો એના પર મૂકવામાં આવ્યા. જ્યારે એમને પૂછવામાં આવ્યા ત્યારે એમણે કહ્યું કે આ જે સર્વધર્મનો સાર એ આ ગીતા છે. એટલે ગીતા એ આપણા સર્વધર્મનો સાર છે, કોઈ ધર્મનો ગ્રંથ નથી. અને શ્રીમદ ભાગવત ગીતામાં જ્ઞાનયોગ, યોગ, કર્મયોગ અને ભક્તિયોગનો ત્રિવેણી સંગમ છે. ગીતા જ્ઞાનની સરિતા, જીવનની કવિતા છે. સામાન્ય જીવન જીવતા આપણે બધા જ, આપણા વિદ્યાર્થીજનો, આપણા ગુરુજનો, આપણે બધા જ, આપણા માનવ લોક આ ગીતા, એ ગીતા છે એના બધાના માટે નવો પ્રાણ પૂરે છે, નવા પ્રાણ પૂરવાનું કાર્ય કરે છે. આ એ ગ્રંથ આ સામાન્ય ગ્રંથ નથી, તેનું માત્ર આપણે એનું પઠન કરવું અને પ્રણામ કરવાનું નથી, પણ તેનું પઠન કરી મનન ચિંતન કરી પછી દૈનિક જીવનમાં આપણા વ્યવહારમાં એને ઉતારવાનું છે. મિત્રો, આ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ મિત્રો સાચા અર્થમાં આવનારા સમયમાં આપણા યુવાનોમાં થવાનું છે. અને વિશેષમાં કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન જો નિરાશાવાદી બને છે, નિરાશાવાદી બને છે, તેમાં આશાનો સંચાર કરવાનું કામ છે. કૃષ્ણ અને અર્જુનનો સંવાદ છે, બંને વ્યક્તિઓનો સંવાદ નથી, પણ કૃષ્ણે જે સંવાદ અર્જુન સાથે જે કર્યો છે અર્જુન માટે નથી, પૂરા વિશ્વ માટેનો સંદેશ છે, પૂરા વિશ્વ માટેનો સંવાદ છે. એ બંને વ્યક્તિઓનો સંવાદ નથી, એ જીવનનો સંદેશ છે. નિરાશામાંથી પ્રશંસા તરફ દોરનાર મરણધર્મી માનવને જીવનને અમૃતમય બનાવવાનો બોધ જ્યાંથી મળ્યો છે તે ભગવદ્ ગીતા છે. ભગવાન શ્રી કૃષ્ણે દરેક અધ્યાયના અંતે મિત્રો એ ઉપદેશ આપ્યો છે અને એમાં સાચો માર્ગ શું છે બતાવી દીધું છે. એમાં જણાવ્યું છે કે હવે કયા માર્ગે આપણે ચાલવું, કેવી રીતે વર્તન કરવું, કેવી રીતે જીવન જીવવું એ આપણે બધાએ નક્કી કરવાનું છે. અને આપણે કર્મ, ભક્તિ, જ્ઞાન યોગના માધ્યમથી આ અર્જુને સંદેશ જે આપ્યો હતો એ અર્જુનને નહીં પણ આપણા પૂરા વિશ્વ માટે છે. અને આવનારા સમયમાં આ જે જ્ઞાન યોગ, કર્મયોગ ને ભક્તિ યોગનો જે સમન્વય છે એ આપણે આવનારી પેઢી, આપણા યુવાનો, આપણા બાળકો જે અત્યારથી શીખે એના માટે અમારા શિક્ષણ વિભાગ, અમારા સન્માનીય મંત્રીશ્રી, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા સચિવશ્રી, અમારી પાઠ્યપુસ્તક મંડળની પૂરી ટીમ એમાં મિત્રો કામે લાગી હતી. અને આજે આ ગ્રંથ સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યોનો પહેલો ભાગ આજે આપણે લોન્ચિંગ કર્યો છે.
અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી માટે સવારે 11 વાગ્યાથી મતદાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી, કારોબારી સભ્ય સહિતના હોદ્દાઓ માટે મતદાન કરવામાં આવ્યું હતું. કુલ 48 ઉમેદવારોના ભાવિનો ફેંસલો 1770 જેટલા વકીલો મત આપીને કરશે. ત્યારબાદ એસોસિએશનની ચૂંટણીમાં મુખ્ય ચૂંટણી કમિશનર એ શેખ સહિત ચૂંટણી કમિશનરના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
હાઈકોર્ટનું એસોસિએશનનું ઇલેક્શન ચાલી રહ્યું છે. ખૂબ શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે. હાઈકોર્ટના એડવોકેટો ખૂબ ગરિમાપૂર્વક આ પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. આ વખતે ઘણા વધારે વોટર્સ છે, 2512 વોટર્સ છે. અમારા 36 ઉમેદવાર છે મેનેજમેન્ટ કમિટીમાં અને 15 ઉમેદવારો જુદી જુદી પોસ્ટમાં, પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ એમાં છે. આ વખતે અમે મતગણતરીમાં ટ્રાન્સપરન્સી આવે એ માટે અમોએ કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ અપનાવી છે કે જે સિસ્ટમમાં વોટ છે એ કોમ્પ્યુટરથી પણ કેલ્ક્યુલેટ થશે અને સાથે સાથે બેલેટ પેપર ઉપર પણ વિડીયો શૂટિંગ થશે, એટલે મતગણતરી છે સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ થઈ જશે. એ સાથે અત્યારે પણ અમે લોકોએ બધા અદ્યતન રોલ બનાવી અને વોટિંગ કરેલું છે. ખૂબ સારી રીતે વોટિંગ થઈ રહ્યું છે. એમાં આ વખતે બહાર સ્ક્રીન પણ મૂકેલા છે. દરેક બેલેટ પેપર ખુલશે એ સ્ક્રીન ઉપર દેખાતો હશે, એટલે પાછળ બેઠેલા 51 51 ઉમેદવાર બેલેટમાં કોને મત અપાયેલો છે જોઈ શકશે. એટલે પાછળથી એવો કોઈ સવાલ ના આવે કે આ વોટ કોને મળ્યો તો કોને નહોતો મળ્યો. એ માટે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ અને વિડીયો શૂટિંગ સિસ્ટમ અપનાવેલી છે.
બાર કાઉન્સિલની આજે ચૂંટણી છે અને આપણી સાથે જે કેન્ડિડેટ ઊભા છે પૃથ્વીરાજસિંહ ચૌહાણ સાથે વાત કરીએ, પૃથ્વીરાજસિંહ જાડેજા સાથે વાત કરીશું કે જે પ્રમુખ તો રહી ચૂક્યા છે પરંતુ આ વખતે પણ ચૂંટણીમાં ઊભા છે. ખાસ કરીને બાપુ વાત કરીએ, પહેલો સવાલ, આપ ચૂંટાશો તો સૌથી પહેલું પગલું કયું હશે?
આ વર્ષે અમારા 800થી 900 નવા સભ્યો જોડાયા છે. એ યંગ લોયર્સ જે જોડાયા, અત્યારના ટેકનોલોજી એડવાન્સમેન્ટ બારમાં થઈ ગઈ છે, ઈ ફાઇલિંગ અને હાઇબ્રિડ હિયરિંગનું તબક્કો આવી ગયો છે. તો આ નવા વકીલોને એ બાબતે ટ્રેનિંગ આપવું એ મારું મેઇન ઉદ્દેશ રહેશે. જોડે બાર અને બેન્ચના રિલેશન્સ અને જે સ્મૂથ ફંક્શનિંગ ઓફ કોર્ટ્સ, એના માટે જે પણ પગલાં લેવા પડશે એ હું લઈશ.
ખાસ કરીને પૃથ્વીરાજજી વાત કરીએ, બદલાવમાં તમે શું ઈચ્છો છો? ટેકનોલોજી દ્રષ્ટિએ કે પછી કોઈ પણ પેપર વર્કની દ્રષ્ટિએ શું માનો છો આપ?
અમારા ઓલરેડી હાઈકોર્ટમાં બદલાવ કોરોના પછી આવી ગયું છે. ગુજરાત હાઈકોર્ટ સૌથી સૌપ્રથમ કોર્ટ હતી જે હાઇબ્રિડ હિયરિંગ ચાલુ થયું છે. અત્યારના અમે ઈ ફાઇલિંગ તરફ ચાલી રહ્યા છે. આવતા 6 મહિના પછી પેપરલેસ કોર્ટ્સ થઈ જવાની છે. એટલે આ જે બદલાવ છે એને એડોપ્ટ કરવા માટે યંગ મેમ્બર્સ ઓફ the બારને પ્રોપર ગાઈડન્સ આપવું અને અમારું એક્સપિરિયન્સ શેર કરવું એ અમારું મેઇન કામ રહેશે.
બાપુ, એક છેલ્લો સવાલ, જીતની આશા કેટલી છે?
પૂર્ણ વિશ્વાસ છે. બારે મને છેલ્લા 7 ટર્મથી અલાઉ કર્યું છે અને આ વર્ષે પણ જંગી બહુમતથી હું જીતીશ, પૂર્ણ વિશ્વાસ છે.
હાર્દિક બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે, એ પણ કેન્ડિડેટ છે. હાર્દિકભાઈ, જીતશો તો પહેલું પગલું કયું?
અમારા કામ છે ને કન્ટિન્યુઅસ ચાલુ છે. એક પેલું કહેવત છે કે બહુ સરસ કે તમે યુદ્ધ અભ્યાસમાં જેટલો પરસેવો વેડવો ને એ તમારું યુદ્ધમાં લોહી એટલું ઓછું વહે. એમ અમે થ્રુ આઉટ the year બારના સારા માટે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક કન્ટિન્યુ કરતા રહેતા આવીએ છીએ. પણ અમારા જે પ્લાનિંગની અંદર છે, હવે કેવું છે, જ્યારે 99માં કોર્ટ બની ત્યારે અમુક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમને મળ્યું હતું, પણ એ હવે સ્ટ્રેન્થ વધવાના કારણે ઓછું પડે છે. તો અમારે નવું એડવોકેટ ચેમ્બર્સ, નવી કેન્ટીન, આની બહુ તાતી ઇન્ફ્રાસ્ટ્રક્ચરિયલ જરૂરિયાત છે. અમે ઈ કેન્દ્ર માટેની જગ્યા મળી ગઈ છે અમને, પણ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવાનું છે. અમે ઈ ફાઇલિંગ પર જઈ રહ્યા છીએ. એડવોકેટ્સને ટ્રેનિંગ, નવા નવા સબ્જેક્ટ્સ આવી રહ્યા છે, નવા નવા કાયદા આવી રહ્યા છે, તો એનું ઇનહાઉસ, કારણ કે અમે ભણ્યા ત્યારે 20 વર્ષ, 15 વર્ષ થઈ ગયા છે, તો એ કન્ટિન્યુઅસ એક આખું સેટઅપ તૈયાર કરીને એડવોકેટ એકેડેમી અમે ટૂંક સમયમાં ચાલુ કરી રહ્યા છીએ.
હાર્દિકભાઈ, કેવા બદલાવ ઈચ્છો છો અથવા તો કઈ વસ્તુ જે છે એ જ રહેવી જોઈએ, બદલાવ ન થવો જોઈએ એમાં?
બદલાવ કેવો છે, આમ તો બદલાવ એ પ્રકૃતિનો નિયમ છે, બદલાવ થઈ જાય, પણ બદલાવ જ્યારે સારી વસ્તુ હોય એ બદલવાની જરૂર નથી હોતી. પરંતુ બદલાવ એના અમુક અમુક જે નવી નવી પાસાઓ, જેમ એમે કીધું કે જ્યારે પહેલાં આપણે બહુ ટ્રેડિશનલ વકીલાત હતી કે ફાઇલો લઈને અહીં, તો હવે લોકો આઈપેડ પર આવી ગયા છે, લિક્વિડ ટેક્સ્ટ વાપરતા થઈ ગયા છે, ઈ ફાઇલિંગ થઈ ગયું છે. કે આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નોલેજમાં જે પ્રોસ્પેક્ટિસ નવા લેવાના, આ બદલાવની જરૂર છે.
હાર્દિકભાઈ, ખાસ કરીને જો વાત કરીએ તો ગયા ઇલેક્શન કરતાં આ ઇલેક્શનમાં કોઈ ફેરફાર લાગે છે? શું કોઈ નવી વસ્તુ એડ થઈ છે આ વખતે?
ના, આ ફેરી અમુક લોકો પોતાના પર્સનલ ગેઇન માટે ઊભા રહ્યા છે અને એમને ઘણી બધી વસ્તુઓની અફવાઓને બદ ઇરાદાથી જે આવ્યા છે, એવું એક નવું આમાં અમારા હાઈકોર્ટમાં કદી નહોતું એ દેખવા મળ્યું છે. બાકી ઓવરઓલ બધું એનું એ જ છે.
હાર્દિકભાઈ, એક છેલ્લો સવાલ, લોકો હાર્દિક બ્રહ્મભટ્ટને જ કેમ મત આપે, એનું શું કારણ?
હાર્દિક બ્રહ્મભટ્ટને વોટ એટલા માટે આપે છે કે હાર્દિક બ્રહ્મભટ્ટ 24/7 અવેલેબલ વ્યક્તિ છે અને છેલ્લા 6 વર્ષથી પ્રૂવ છે કે કોરોનાનો સમય હોય કે રાત્રે કોઈક તકલીફ પડે, એ એમના ભાઈ તરીકે અને મિત્ર તરીકે હંમેશા ઊભો છે.
તો ચોક્કસથી અત્યારે સીધા વાતચીત કરી આપણે કેન્ડિડેટ સાથે અને તમે મારી પાછળ બી સીધા દ્રશ્યો જોઈ શકો છો કે હાઈકોર્ટના કેમ્પસમાં અત્યારે ઇલેક્શન જે ચાલી રહ્યું છે, લગભગ 5000થી વધુ મતદારો છે, અલગ અલગ પોસ્ટમાં અત્યારે ઇલેક્શન ચાલુ રહ્યું છે. તમે જોઈ શકો છો દરેક પેનલ જે છે પેનલે પોતાના કેન્ડિડેટ ઊભા કર્યા છે અને સાથે આપણે વાત કરીએ તો કેન્ડિડેટ સાથે પણ વાત કરી છે, ચૂંટણી અધિકારી સાથે પણ વાત કરી છે કે કયા પ્રકારની ટ્રાન્સપરન્સી આ વખતે રાખવામાં આવી છે અને કેન્ડિડેટને પણ પૂછ્યું આપણે કે જો એ લોકો ચૂંટાશે તો કયા બદલાવ લાવશે એ લોકો અથવા તો પહેલું ભલું તેમનું કેવું હશે. લગભગ આજનો દિવસ છે આ જે મતદાન છે અને લગભગ 2 દિવસની અંદર જે રિઝલ્ટ આવી છે કે ગુજરાતના એટલે કે બાર એસોસિએશન બાર કાઉન્સિલ જે ઇલેક્શન છે તેના નવું પ્રમુખ તરીકે કોણ ચૂંટાશે અને બીજા અન્ય પોસ્ટ માટે કોણ ચૂંટાવાનું છે. કેમેરા નિલેશ મકવાણા સાથે મયદીપસિંહ રાઠોડ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.